હેલો મિત્રો, આપણે YouTube ઉપર કેવી રીતના વીડિયો અપલોડ કરીને પૈસા કમાવાના છીએ, તો મિત્રો હું તમને વીડિયો અપલોડ કરતા શીખવાડીશ, તો તમે વિડીયોની અંદર બનાવી રહેજો. ટેકનિકલ ગોગા સપોર્ટ ચેનલને સબસ્ક્રાઈબર ના કરે તો સબસ્ક્રાઈબર કરી લેજો. તો મિત્રો, પહેલાં તમારે તો YouTube ઓપન કરવાનું છે. ચેનલ બનાવી લીધા પછી મિત્રો YouTube પેજ YouTube ઓપન થાય તેના પછી મિત્રો તમને પાંચ ઓપ્શન નીચે બતાવશે, હોમ, શોર્ટ, પ્લસવાળો આઇકન, સબસ્ક્રિપ્શન અને તમે. તો મિત્રો તમારે પ્લસવાળો આઇકન છે તેના ઉપર ક્લિક કરવાનું છે. અને તેના ઉપર ક્લિક કરશો એટલે તમને વીડિયો, શોર્ટ ને લાઈવ ને બધા ઓપ્શનો તમને બધા બતાવશે, પોસ્ટને. તો જો તમારે શોર્ટ કરવો તો શોર્ટ ઉપર ક્લિક કરવાનો છે અને મોટો અપલોડ કરવો છે વીડિયો તો તેના ઉપર ક્લિક કરવાનો છે. તો આપણે મિત્રો અપલોડ કરવાનો છે, તો મિત્રો આપણે અપલોડ કરીએ છીએ. તો મિત્રો મારે વીડિયો અપલોડ કરવાનો છે તેનો, તો હું વીડિયો અપલોડ કરવા તેના તો મિત્રો આપણે જો આગળ વધો તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે.
ના કરી તો સબસ્ક્રાઈબર કરી લેજો. તો મિત્રો, આપણે એસટી બસ
તેના ઉપર ક્લિક કરશો એટલે મિત્રો જો તમને આવા બધા ઓપ્શન બતાવશે. તો મિત્રો તમારે મેં ટાઇટલ લખવાનું છે, તમારે જે વિડીયોનું ટોપિક હોય તેનું તમારે ટાઇટલ લખવાનું છે. પછી આ વર્ણન ઉમેરો તેના ઉપર આપણે ક્લિક કરીને તેનું વર્ણન બધું ઉમેરવાનું છે. પછી મિત્રો તમારે અહીંથી અપલોડ કરો તેના ઉપર ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે વીડિયો અપલોડ થઈ જશે મિત્રો, ને જાહેર કરી દેવાનો છે મિત્રો. તો તમારો વીડિયો અપલોડ થઈ ગયો થઈ ગયો છે. તો મિત્રો તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરજો.